શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશે અને ઘણા દિવસો પછી આપણા નવા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. કેમ કે આપણી થોડીક તબિયત હમણાં ખરાબ હતી એટલે આપણે ડેલી વ્લોગ નતા નાખતા, પણ હવે આજથી આપણા ડેલી વ્લોગ ચાલુ થઈ જાય. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં અને સપોર્ટ કરતા રહેજો. જે પહેલી વખત આપણો વિડીયો જોયો છે એ ઘણા સમય પછી, લોંગ ટાઈમ પછી આવી રહ્યો છે આપણો વ્લોગ. અને આજે પાછું એવા એવું છે કે આજે આપણા નવા ગૌશાળાના મેમ્બર આવી રહ્યા છે. અને ચાલો તો હવે તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હું તમને આગળ બતાવીશ. ફાઇનલી આવી ગઈ છે અને હવે ભાઈને લોકો ઉતારવા માંડ્યા છે ને મીનાક્ષી દીદી તો અત્યારે તો ગાય ઉતારે છે, પછી અમે ફાઇનલી બતાવશું કેવી છે આપણી ગાય એ. તો અત્યારમાં ગાય આવી ગઈ છે ફાઇનલી ફાઇનલી આવી જા. વાસડો છો કેટલો મસ્ત છે. મોટી બેન લઈ લે. ભાઈ જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
ક્યાં જાવ?
ડીઝલ ભરવા.
ડીઝલ ભરા પણ ઊભા તો રહ્યો.
હા, બોલો ને બાપા.
તમે ગાય લઈ આવ્યા છે?
હા,
ગાયનું નામ શું રાખવાનું છે?
ગાયનું નામ ઓલરેડી છે જ એના ઘરધણીનું. આપણે એ જ રાખશું, પણ મને ભૂલાઈ ગયું.
શું નામ છે? લ્યો બોલો.
બે દિવસ યાદ કરશું પાછું.
ગણપતિ બાપાની પધરામણી થઈ ગઈ છે અને
હા, શોખના ગણપતિ બાપા હો.
તો ત્યાં ભાઈ લઈને જાય છે.
હાલો,
ભલું કરો ગણપતિ બાપા.
ભૂલ ચૂક માફ કરી દેજો.
તો આજે છે ગણેશ ચતુર્થી અને ગણેશ ચતુર્થીની બધાને હાર્દિક શુભકામનાઓ. અને આજે જો અહીંયા આપણે અમારા સોરા વિસ્તારમાં ગણપતિ બાપાને બેસાડેલા છે, તો પ્રકાશભાઈને કાલે રાતે લાવ્યા હતા ગણપતિ બાપાને અને અત્યારમાં પૂજા વિધિ એવું બધું કરવાનું છે. તો ભાઈ આપણા ત્યાં ગયેલા છે અને હવે આપણે અત્યારમાં જો આપણા પ્રિય પ્રિય દીદી આવી રહ્યા છે મહેમાન, તો એ કેમ આવે છે એ તમારે આખો બ્લોગ જોવો પડશે અને પછી તમને ખ્યાલ આવશે. અને આપણે નવી ગાય અને નવો વાસડો લાવ્યો છે, તો વાસડાનું નામ તો હું એમ કહી દઉં કે ગણેશજી પાડી દેવું, પણ હું પાડી કે નક્કી નહીં. અને ગાયનું નામ તો આપણે જોશું કે લાસ્ટમાં શું નામ પડે, કેમ કે બહુ બધી કોમેન્ટ આવે ને પછી અમે ડિસાઈડ કરીએ કે આપણે શું નામ રાખવું તે. અને હમણાં આપણા બ્લોગ ન થયા એટલે ફૂલ સપોર્ટ કરવા મળો અને પાછા રેગ્યુલર આપણા બ્લોગ જોવા મળો. અને ચાલો તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર. તો પછી આપણા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજ મોટા બેન આવ્યા ને એટલે વિડીયો ચાલુ કરી દીધો.
જય શ્રી કૃષ્ણ. ખાસ કરીને તો મીનાક્ષીબેન ખરીદી કરવા ગયા હતા તો જોવા માટે આવી ગઈ છું. અને હિરલબેનની તબિયત છેલ્લા પંદર દિવસથી વિખાઈ ગયેલી છે, એટલે મેં કીધું એની તબિયતને દવાની જરૂર નથી, ખાલી એને મળી આવીએ. અને રી હકીકતે એવું છે, હિરલબેન આજે એમ લાગે છે ઘણા હાજા થઈ ગયા છે, કારણ કે હિરલબેનને માણસને મળે ને એકાબીજાની હારે એટલે એનો સ્વભાવ હાવ બદલાઈ જાય અને તરત છે એ બધું ભૂલાઈ જાય છે.
મજા આવી ગઈ, માઇન્ડ ફ્રેશ થઈ
હા, એની તબિયત સારી થઈ જાય. અને મીનાક્ષીબેન હિરલબેન બે છે તો એના મમ્મી ખેતર રે અને મીનાક્ષીબેન ને તાવ આવી ગયો હતો ને હિરલબેન આવી ગઈ છે.
એટલે ખબર કાઢવા જ આવી ગયા કે હું
ખબર કાઢવા આવી ગયા અને ખરીદી બધી બહુ જોઈ, હાડી સોલી બધું મીનાક્ષીબેન નું જોઈ. સુરત ગયા હતા, ખરીદી કરીને આવ્યો હતો, બહુ બધું મસ્ત છે. અને મીનાક્ષીબેનની ચોઈસ કંઈક અલગ છે હો ભાઈ. અને જો આ બધા મીનાક્ષીબેન પર્સ લાવ્યા છે, તો આમાં હિરલબેન અડધા સોરી જવાના છે.
એમાં તો અડધી વસ્તુ બુસ મારી જ લેવાની છે આપણે.
પણ મીનાક્ષી એવું પેકિંગ કરશે ને તે હિરલ લેવી ન જોઈએ.
એ કોઈને બૂચ મારવા માટે નથી આપણા.
એમાં આ પર્સ આપણને બહુ ગમ્યું. તમને જો આમાં ક્યાં પર્સ ગમતા હોય જરા કમેન્ટ કરજો. આમાં આમાં હિરલબેન ને કઈ પર્સ દેવાય કે બધા મીનાક્ષીબેન ને દઈ દેવાય એમ કેજો.
મીનાક્ષીબેન ની દે તો એવું લઈ લે.
ને આમ જો ચપ્પલ હિરલબેન ના, આ હિરલબેન ના ચપ્પલ છે. બોલો, હિરલબેન ને આમ થોડીક વસ્તુ કઈ જેવી તેવી તો ગમે નહીં, એની વસ્તુ કઈક અલગ હોય.
ના ના, મોટા બેન ના લગ્ન છે, શોખ પૂરો કરી લઈએ ને.
ને આમાં તો અનમોલ વસ્તુ છે, આ નહીં બતાવું, આ તમને મેરેજ ના દિવસે જોવા મળશે. હું નહીં હો, મીનાક્ષીબેન બતાવશે, હિરલ બતાવશે.
ડાયરેક્ટ હું બતાવી દઈ ભાઈ તમને.
આમ તો મારી પેલા હિરલ મૂકી દે.
નહીં, તમે જ મૂકી દો. હું તો ક્યારે લગ્નનો બ્લોગ મૂકી તો કઈ નક્કી જ નહીં, કામ હોય એટલે એક બે દિવસ આમ તેમ થઈ જાય.
કાંઈ નહીં, અત્યારે તમ તારે હું આમ પોતા થાક લાગી ગયો પોરો ખાઈ લેજે, પણ લગ્નમાં મને મજા નથી.
અત્યારમાં આપણા મહેમાન ગયા છે એની ઘરે અને અત્યારનું કંઈક વેધર એવું છે, સાટા આવ્યા હતા થોડાક, પણ આજે વરસાદ રહી ગયો કાંઈ એવો નહીં, પણ વેધર આમ બે થાય ને એટલે બધાની તબિયત ઓટોમેટિક ખરાબ થઈ જાય. આવી બધી પ્રોબ્લેમ નાના મોટી ચાલ્યા કરે જીવનમાં. અને બસ આવું બધું આપણે ચાલે છે. અને હવે કાલે શાયદ ગૌશાળાએ જવું છે, જો સાબુ નહીં બનાવવાના હોય તો. આજે આપણે લીમડાના સાબુનો સ્ટોક હમણાં ખાલી હતો, તો આજે આપણે રેડી કરી દીધો છે લીમડાના સાબુનો સ્ટોક. અને કાલે ડિટેન સાબુ બનાવવાના છે, જેમ બને એમ આપણે વહેલા બનાવી નાખશું, એટલે વાડીએ જઈએ કે ક્યાં તો ગૌશાળાએ જઈએ. અને ઘણા દિવસથી તમે લોકો ગૌશાળા નથી જોઈ, એટલે હું તમને બતાવી, ટેન્શન લ્યોમાં. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.